Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણ શહેરમાં આફતનો વરસાદ, અનેક જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો બન્યા. માત્ર બે ઇંચ જેટલો પડ્યો હતો ત્યાં તો રોડ ઉપર જાણે ભાદર નદીમાં પાણી વહેતું થયું. જસદણના નવા બસ સ્ટેન્ડ પાછળનો વિસ્તાર એટલે કે સમતા રોડ આવેલો છે. રોડ પર વરસાદ માત્ર બે ઇંચ જેટલો પડ્યો હતો ત્યાં તો રોડ ઉપર જાણે ભાદર નદીમાં પાણી વહેતું હોય તેવા વરવા દ્રશ્યો સર્જાયા હતા. આ વિસ્તારમાં પાણીના નિકાલનો ધુરિયો હતો. એ ધુરિયો એટલે કે પાણીનો જે નિકાલ છે એ જગ્યા ઉપર દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારનું પાણી આગળ જઈ શકતું નથી, જેના કારણે પાણી અટકી જાય છે અને આ પાણીનું મસ મોટું થોડીવારમાં તળાવ જેવી પરિસ્થિતિ નિર્માણ પામે છે અને દરેક વેપારીની દુકાનોમાં ગોઠણ ડૂબ પાણી ભરાય છે અને દુકાનદારોનો હજારનો માલ પલળીને ખાખ થઈ જાય છે. જો કે આ વિસ્તારના વેપારીઓએ ત્રણથી ચાર વખત નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. જો કે ત્રણ વર્ષથી વેપારીઓ રજૂઆત કરી ચૂક્યા છે, છતાં તંત્રને ધ્યાને નથી આવતું. હાલ અત્યારે સરકાર પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરે છે અને અહીં જસદણની દુકાનોમાં પાણી ભરાય છે છતાં તંત્ર ધ્યાને નહીં આવતા આજે ફરી જસદણ પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓને લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરી છે અને ત્રણ દિવસ સુધી આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો રાજકોટ કલેક્ટર કચેરીમાં જઈને મોટી સંખ્યામાં વેપારીઓ જોડાઈને આવેદનપત્ર આપશે અને જો તેમાં છતાં નિવેડો ન આવે તો જસદણ નગરપાલિકાના પટાંગણમાં માંડવા નાખીને આંદોલન છેડવાની વેપારીઓએ ચીમકી ઉચ્ચારી છે.
સમાત રોડ ઉપર અમારે પાણીની સમસ્યા છે. દર વર્ષે દુકાનમાં એક એક બે બે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. પાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ ધ્યાન નથી દેતા, કોઈ કંઈ જવાબ નથી દેતા. ખાલી આવેદનપત્ર લઈને સહી કરીને પાછા મોકલી દે છે. કોઈ જાતની કંઈ કામગીરી કરતા નથી.
આજે કઈ કઈ જગ્યાએ આવેદન આપ્યું?
આજે પ્રાંત સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે, ચીફ ઓફિસર સાહેબને આપ્યું છે.
શું એમનું કહેવાનું શું થયું?
એમનું કહેવાનું એવું થયું, તપાસ કરશું.
હવે તપાસ નહીં થાય તો શું કરશો?
તો અમે રાજકોટ કલેક્ટર સાહેબને રજૂઆત કરશું અને પછી અમે માંડવા નાખીને હડતાલ ઉપર ઉતરશું બધા.